નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ગત શુક્રવાર છવ્વીસ જુલાઈના રોજ નીટ યુજી બે હજાર ચોવીસનું રિવાઇઝ્ડ રિઝલ્ટ જાહેર કર્યું હતું. તો ચાર પોઈન્ટ બે લાખ વિદ્યાર્થીઓની રેન્ક બદલાઈ ગઈ હતી. તે જ સમયે ટોપર્સની સંખ્યા એકસઠથી ઘટીને સત્તર થઈ ગઈ છે. તો રિવાઇઝ્ડ રિઝલ્ટ આવ્યા બાદ તેર લાખ પંદર હજાર આઠસો ત્રેપન ઉમેદવારો ક્વોલિફાય થયા છે, જે ગત ચાર જૂને જાહેર થયેલા પરિણામ કરતાં ચારસો ને પંદર ઓછું છે. તે સમયે તેર લાખ સોળ હજાર બસો ને અડસઠ ક્વોલિફાય થયા હતા. તો ફિઝિક્સના પ્રશ્નને કારણે આવું થાય છે. પરીક્ષામાં આ પ્રશ્ન માટે બે સાચા વિકલ્પો હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે એક સમિતિની રચના કરીને તેને એક વિકલ્પ પસંદ કરવાનું કહ્યું હતું. તો એનટીએને રિવાઇઝ્ડ રિઝલ્ટ જાહેર કરવા પણ કહ્યું છે. મહત્વનું છે કે ગત ચાર જૂને જાહેર થયેલા પરિણામની ટોપર્સની સંખ્યા સડસઠ હતી, પરંતુ ગ્રેસ માર્ક્સના વિવાદ બાદ પરીક્ષામાં છ ટોપર્સનો ઘટાડો થયો હતો. તો આ પરીક્ષા ગત પાંચ મેના રોજ દેશના પાંચસો એકોતેર શહેરોમાં ચાર હજાર સાતસો ને પચાસ કેન્દ્રો પર યોજાઈ હતી, ત્યારે ચોવીસ લાખથી વધુ ઉમેદવારો આમાં સામેલ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.